તો અંબાજી ખાતે મંદિરમાં દર્શન કરવા માટે દેશ વિદેશના ભક્તોની સંખ્યા વર્ષોથી વધતી જઈ રહી છે અને સાથે જ હોટલ, ધર્મશાળા, વાડીઓની સંખ્યામાં પણ સતત વધારો થઈ રહ્યો છે, જેમાં આજે ત્રણસોથી વધુ હોટલ અને ધર્મશાળા અંબાજી ખાતે ઉપલબ્ધ છે. તેમાં સૌથી નવી જય સોમનાથ ઉમિયા ધામ તરીકે બાર કરોડથી વધુ ખર્ચે નવું બિલ્ડિંગ બનાવવામાં આવ્યું છે. તેમાં બોતેર એસી રૂમો, બે શૂટ રૂમો, જેમાં ભોજન કક્ષ, અન્નપૂર્ણા હોલ, લિફ્ટ અને આધુનિક સુવિધાઓ પણ ઉપલબ્ધ છે, જે ગબ્બર અને માતાજીના મંદિરના બિલકુલ નજીક છે. આ ભવ્ય નવી બિલ્ડિંગનું લોકાર્પણ ગુજરાતના પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિનભાઈ પટેલ, ઉમિયાધામના પ્રમુખ બાબુભાઈ પટેલ અને દાતાઓની હાજરીમાં થયો હતો અને દાતાઓ દ્વારા કરવામાં આવેલી કાર્યની પ્રશંસા કરવામાં આવી, જે અંબાજી ખાતે સેવા માટે એક નવી દિશા પ્રદાન કરશે.
આવતા જતા વધારે યાત્રાળુઓની સુવિધા માટે ગુજરાતના અનેક જ્ઞાતિ સમાજોએ, અનેક દાતાશ્રીઓએ વધુને વધુ અતિથિગૃહ, ધર્મશાળાઓ અહીંયા બનાવ્યા છે. એ પણ સંખ્યા બધા યાત્રાળુઓની ઉપલબ્ધિને જોતા સગવડ ઓછી પડે છે. એટલે ઊંઝા ઉમિયા માતા સંસ્થાન તરફથી ફક્ત ત્રણ વર્ષ પહેલાં નિર્ણય કરવામાં આવ્યો કે આપણું જે જૂનું યાત્રાધામનું અહીંયા અતિથિગૃહ છે એની પાસે બીજી વિશાળ જગ્યા લઈ અને નવું અદ્યતન અતિથિગૃહ બનાવવું અને ફક્ત ત્રણ વર્ષમાં રૂપિયા બાર કરોડના ખર્ચે અદ્યતન જે અહીંયા અતિથિગૃહ બનાવવામાં આવ્યું છે.